તો હાલો મિત્રો, ગાંધીનગરથી જૂનાગઢ જવા માટે કેટલી બસો છે, કેટલા વાગે ચાલવાની છે, મતલબ કેટલા વાગે નીકળવાની છે અને કયા કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. ગાંધીનગરથી જૂનાગઢ જવા માટે કઈ કઈ બસો છે, કેટલા વાગે નીકળવાની છે અને બધી જ માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી રહી છે. તો પહેલા નંબરની બસ છે મિત્રો વિસનગરથી કેશોદ એક્સપ્રેસ, 8:15 વિસનગરથી નીકળે છે, જે ગોઝારીયા તમને મળશે 8:48. ગાંધીનગર તમને મળશે 9:26. અમદાવાદ રાણી બસ સ્ટોપ અમદાવાદ 9:52. અમદાવાદ 10:04. બાવલા 10:42. બાગોદરા ચોકડી 11:11. લીંબડી 12 વાગે, સાયલા 12:34. ચોટીલા 1:16. રાજકોટ 2:10. ગોંડલ 2:55 અને જુનાગઢ 4:04 અને કેશોદ 4:59, એટલે કે 5 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. બીજા નંબરની બસ છે મિત્રો વિજાપુરથી સોમનાથ એક્સપ્રેસ, 1:40 નીકળે છે, જે માણસા તમને મળશે 2 વાગે. તો ગાંધીનગર 2:40, અમદાવાદ 3:25, બાગોદરા ચોકડી 5:10, રાજકોટ 8:45, ગોંડલ 9:50, જેતપુર 10:45, જુનાગઢ 11:30 તમને મિત્રો પહોંચાડી દેશે. આગળની વાત કરીએ કેશોદ 12:45, વેરાવળ 12:50 અને સોમનાથ 1:10 તમને પહોંચાડી દેશે મિત્રો. ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ માણસાથી સોમનાથ છે, જે લક્ઝરી બસ છે મિત્રો. તો માણસાથી નીકળે છે 3:35. તો વાસણીયા મહાદેવ તમને મળશે 3:56. રોધેજા ચોકડી 3:57, પ્રાંતિજ ચોકડી 3:58. તો ગાંધીનગર 4:05, રાણી બસ સ્ટોપ અમદાવાદ 4:48, અમદાવાદ 4:55, પાલડી અમદાવાદ 5:20, નહેરુનગર અમદાવાદ 5:35, સરખેજ અમદાવાદ 5:50, બાગોદરા 6:10, લીંબડી 7:25, સાયલા 8:18, ચોટીલા હાઈવે 9:05, રાજકોટ 9:30, ગોંડલ 11:25, વીરપુર ગોંડલ 11:55, જેતપુર 12:20, જુનાગઢ 1:20 તમને પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ વંથલી 1:35, કેશોદ 2 વાગે, વેરાવળ 2:35 અને સોમનાથ 2:55 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ, ગાંધીનગરથી સોમનાથ છે, જે 6 વાગે મિત્રો ગાંધીનગરથી નીકળે છે. તો અમદાવાદ તમને મળશે 6:30. તો પાલડી અમદાવાદ 6:45, નહેરુનગર અમદાવાદ 6:50, સરખેજ અમદાવાદ 7:05, બાગોદરા 7:40, લીંબડી હાઈવે 8:45, સાયલા 9:10, ચોટીલા 9:55, ચોટીલા હાઈવે 10:15, રાજકોટ 11:05, વીરપુર ગોંડલ 12:30, જેતપુર 1:10 અને જુનાગઢ 1:55 પહોંચાડશે. તો વંથલી 2:35, કેશોદ 3:05, વેરાવળ 4:10 અને સોમનાથ 4:35 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, ગાંધીનગરથી કેશોદ સ્લીપર છે. તો ગાંધીનગરથી 6:45 નીકળે છે. તો બાપુનગર અમદાવાદ તમને મળશે 7:10, અમદાવાદ 7:45, બાગોદરા 8:25, રાજકોટ 11:55, વીરપુર ગોંડલ 1:30, જેતપુર 1:50 અને જુનાગઢ 2:45. તો માંદરોડા 3:45 અને કેશોદ 4:55 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, ગાંધીનગરથી સોમનાથ એસી સ્લીપર છે, જે ગાંધીનગરથી 7 વાગે નીકળે છે. તો ઇન્દિરા બ્રિગેડ સર્કલ અમદાવાદ તમને મળશે 7:15, નરોડા પાટિયા અમદાવાદ 7:22, કૃષ્ણનગર અમદાવાદ 7:30, બાપુનગર અમદાવાદ 7:35, અમદાવાદ 7:50, નહેરુનગર અમદાવાદ 8 વાગે, ઇસ્કોન અમદાવાદ 8:10, ઉજાલા સર્કલ અમદાવાદ 8:35, બાવલા ચોકડી 9:30, લીંબડી હાઈવે 10:05, સાયલા 10:45, ચોટીલા 11:05, રાજકોટ 12:15, જેતપુર 1:15, જુનાગઢ 2:15 તમને મિત્રો પહોંચાડી દેશે. આગળના સ્ટેશનની વાત કરીએ તો 3 વાગે તમને કેશોદ પહોંચાડશે, વેરાવળ 4 વાગે અને સોમનાથ 4:45 તમને મિત્રો પહોંચાડી દેશે. તો ગાંધીનગરથી વેરાવળ વાયા તલાળા તો કેટલા વાગે નીકળે છે? ગાંધીનગરથી સ્લીપર છે કે ગાંધીનગરથી 7:30 નીકળે છે મિત્રો. તો ક્યાં થઈને નીકળવાની છે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે? તો સિવિલ અમદાવાદ 7:55 મળશે, બાપુનગર અમદાવાદ 8 વાગે, પાલડી અમદાવાદ 8:05, નહેરુનગર અમદાવાદ 8:15, સરખેજ અમદાવાદ 8:20, અમદાવાદ 8:30, બાગોદરા 9:10, લીંબડી 10:35, હોટલ નવનંદન 10:40, Sayla 10:30, Chotila highway 11:50, Rajkot 1:05, Jetpur 2:25, Junagadh 3:05, Mandarda 3:45, Talala 5 વાગે અને વેરાવળ 6:30 તમને મિત્રો પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની, સોરી, હજી બે બસો છે મિત્રો. ગાંધીનગરથી વેરાવળ છે હજી, જે સ્લીપર છે એ પણ ગાંધીનગરથી 8 વાગે નીકળે છે. તો કૃષ્ણનગર અમદાવાદ તમને મળશે 8:10, અમદાવાદ 8:15, પારડી અમદાવાદ 8:20, નહેરુનગર અમદાવાદ 8:25, ઇસ્કોન અમદાવાદ 8:30, સરખેજ અમદાવાદ 8:35, બાવલા ચોકડી 8:40, બગોદરા 9:20, લીંબડી 10 વાગે, સાયલા 10:25, ચોટીલા હાઈવે 11:30, ચોટીલા 11:34, ગ્રીનલેન્ડ ચોકડી રાજકોટ 11:55, હોસ્પિટલ ચોક રાજકોટ 12:12, રાજકોટ 12:20, ગોંડલ 1:55, વીરપુર ગોંડલ 2:15, જેતપુર 2:35 અને જૂનાગઢ 3:20. તો વંથલી 4 વાગે, કેશોદ 4:30 અને વેરાવળ 7 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની છે વિસનગરથી સોમનાથ. તો વિસનગરથી મિત્રો નીકળે છે 6:30. ગોઝારિયા તમને મળશે 7:05, ગાંધીનગર 8:10, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:50, પારડી અમદાવાદ 9:05, અમદાવાદ 9:15, ચાગોદર 9:30, બાગોદરા 10 વાગે, લીંબડી હાઈવે 10:30, સાયલા 10:50, ચોટીલા હાઈવે 11:10, રાજકોટ 11:50, ગોંડલ 12:30, નવાગઢ 1:05, જૂનાગઢ 2:05, કેશોદ 3:10 અને સોમનાથ 6:10 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, એપ્લિકેશનની વાત કરીએ તો એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. વધુ કોઈ પણ એસટી બસના વિડીયો જોવા છે તો આપણી ચેનલમાં દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો.